નમસ્કાર. કોરોનામાં ગુજરાતે શું નથી જોયું? કેટલાય લોકોના મૃત્યુ થયા, કેટલાય લોકો બેઘર થયા અને ત્યારબાદ પણ કેટલાય વેરિયન્ટ સામે આવ્યા. રસી પણ બની, પરંતુ આ વેરિયન્ટનો દોર હજુ પણ યથાવત છે. ફરી એક નવો વેરિયન્ટ સામે આવ્યો છે અને આ વેરિયન્ટને લઈને એક વાત કરવામાં આવી રહી છે કે આ વેરિયન્ટ ખતરનાક પણ સાબિત થઈ શકે છે જો સાવચેતી ન રાખવામાં આવે તો. આ તમામ મુદ્દાને લઈને આપણી સાથે ચર્ચા કરવા માટે ડોક્ટર પ્રવીણ ગર્ગ જોડાણા છે, જાણીતા ડોક્ટર છે. સાહેબ, આપનું સ્વાગત છે. સાહેબ, અત્યારે જે સમાચાર સામે આવ્યા છે નવા વેરિયન્ટને લઈને, તમે કઈ રીતે આ વેરિયન્ટને જુઓ છો? ખાસ કરી પહેલો સવાલ એ જ છે કે ખતરનાક છે કે નહીં?
ધાર્મિકભાઈ, છેલ્લા 4 વર્ષથી કોરોનાનો સંક્રમણ કે ઇન્ફેક્શન એ આખા વર્લ્ડમાં ચાલુ ચાલુ છે. અમે પહેલા દિવસે જ્યારે કોરોનાનો ઇન્ફેક્શન ચાલુ થયો હતો ત્યારે બધા સિનિયર સાયન્ટિસ્ટ અને અમે લોકો પણ આ એક વાત ક્લિયર પબ્લિકમાં એક માસ મેસેજ આપ્યો હતો કે corona વાયરસ આપણી એન્વાયરમેન્ટમાં આખા લાઈફ લોંગ સુધી રહેવાનો છે. corona હતો, corona હે અને corona આવનારા ખાસો 10, 20, 50, 100 વર્ષ સુધી એ એન્વાયરમેન્ટમાં રહેવાનું છે. corona એક બહુ ચતુર વાયરસ છે. એ દરેક થોડા થોડા સમયમાં એમને એ મ્યુટેશન કરીને એમનો રંગરૂપ બદલતો રહે છે. એટલે આ corona વાયરસ તો દરેક વર્ષે વર્ષે એન્વાયરમેન્ટમાં રહેવાનો જ છે જ. હવે જે અત્યારે નવા મ્યુટન્ટની વાત કરી, એ યુએસમાં ફર્સ્ટ જે વેસ્ટ વોટર હોય આમાં આ કોરોનાનો નવો મ્યુટન્ટ, એમનું નામ FLIRT, flirt કરીને એમનું નામ આપવામાં આવેલો છે. અને અત્યારે જે યુએસમાં કેસીસ અને અનફોર્ચ્યુનેટલી સિંગાપુરમાં પણ એ ઝડપથી વધી રહ્યો છે, તો આના કેસીસ બહુ વધારે વધી રહ્યા છે. પણ જે અત્યારે જે વાત સામે આવી, આ એક બહુ રાહતના સમાચાર છે કે આ જે પહેલા જે કોરોનાનો ઇન્ફેક્શન હતો આથી કરતા આનો સંક્રમિત બહુ વધારે ઝડપથી એક હેલ્ધી માણસથી બીજાને ફેલે છે, પણ એમની જે મોર્ટેલિટી અને ઘાતકતા છે એ બહુ ઓછી છે. એટલે બહુ ગભરાવાની, પેનિક થવાની જરૂરત અત્યારે હાલની સ્ટેજમાં તો નહીં લાગતી. પણ આ એક ડેફિનેટલી એક રિસર્ચનો સબ્જેક્ટ છે અને આવનારા દિવસોમાં આના બાબતમાં બહુ વધારે જ્યારે સ્ટડી થશે તો એક્ઝેક્ટલી ક્લિયર થશે કે આ વાયરસનો કેવી રીતનો આ છે. પણ આ એક વસ્તુ અત્યારે ક્લિયર થઈ કે આનો એ બહુ ઝડપથી ફેલાય છે, આની ટ્રાન્સમિલિટી બહુ વધારે છે, ઓમિક્રોન કરતા પણ આની ટ્રાન્સમિલિટી બહુ વધારે છે.
જી સાહેબ, એક વાત એ પણ છે કે લોકો કહી રહ્યા છે કે આના જે લક્ષણો છે એ જે પહેલાના વાયરસના લક્ષણો હતા તેનાથી ઘણા ખરા મળતા આવે છે, તો કઈ રીતે આ વાયરસ અલગ પડે છે, કઈ રીતે અલગથી અસર કરી શકે છે? કારણ કે તમે લક્ષણ જુઓ તો ઘણા ખરા લક્ષણ સેમ દર્શાવવામાં આવી રહ્યા છે. આપ શું જુઓ છો અત્યારે?
અત્યારે જે જે પેશન્ટ્સના યુએસમાં, સિંગાપુરમાં, યુકેમાં જ્યાં જ્યાં આ flirt નયા corona વાયરસનો ઇન્ફેક્શન થયેલો છે, આમાં જે સિમ્ટમ્સની વાત કરો તો શરદી, કફ, ઉધરસ, હેડેક, બોડી એક, માથામાં દુખાવો, ઝાડા, ઉલટી, પેટમાં દુખાવો, સિમ્પલ જે વાયરીમિયા જેવા સિમ્ટમ્સ છે એ જ દેખાઈ રહ્યા છે. પણ આ વાયરસ બહુ ઝડપથી ફેલી રહ્યો છે. એક જે ઇન્ફેક્ટેડ પેશન્ટ હોય અતિ ઝડપથી બીજા 4-5 જે એમના સંક્રમણમાં, ક્રોસ ઇન્ફેક્શનમાં કે જોડે એમના સંક્રમિત માણસમાં જે માણસ આવે તે બહુ ઝડપથી ફેલાઈ રહ્યું છે. પણ સિમ્ટમ્સ જે છે એ એકદમ માઇલ્ડ છે. અત્યાર સુધીમાં કોઈ પણની મોર્ટિલિટી કે બહુ ખરાબ એકદમ ક્રિટિકલ કેસ કે ARDS કે લંગ્સમાં ઇન્ફેક્શન કંઈ બહુ વધારે અત્યાર સુધીમાં જે રિપોર્ટ્સ આવી રહી છે, આમાં કોઈને પણ બહુ સિવિયરિટી અત્યાર સુધીમાં જોવામાં નહીં મળી. તો આ એક થોડો રાહતના સમાચાર છે કે આ વાયરસ ફેલાય છે ઝડપથી, પણ બહુ ઘાતક નથી.
જી સાહેબ, એક વાત એ પણ કહેવામાં આવી રહી હતી કે જે આ વેરિયન્ટ છે, આ વેરિયન્ટ અલગ અલગ, તમે જુઓ કે જે પહેલાના વેરિયન્ટ હતા અત્યારે પાછું KP1 ને KP2 પણ આવી ગયા છે.
1 2.
સામાન્ય વ્યક્તિ આપણે જોઈએ તો સામાન્ય વ્યક્તિ પણ વિચારમાં પડી જાય કે આ નવા નવા નામ આવે છે. અને આપણે ઓમિક્રોન જોઈએ તો ઓમિક્રોનનો પણ એક ઇતિહાસ રહ્યો હતો, એનું નામનો કઈ અર્થ થતો હતો અને તેની સાથે તે જોડાયેલું હતું એટલે એ નામ આપવામાં આવ્યું. KP1 KP2 એ શું છે? કારણ કે સામાન્ય લોકોને સમજાતું જ નથી કે આ વસ્તુ શું થઈ રહી છે. એ ખાલી એટલું જાણે છે કે કઈ નવો વાયરસ આવ્યો છે. corona વખતે નામ પ્રચલિત થઈ ગયું, પરંતુ આ તો હજુ શરૂઆત છે.
જો corona એક રેસ્પિરેટરી વાયરસ છે અને આ એક વાયરસ દરેક થોડા થોડા સમયમાં એમનો રંગરૂપ ચેન્જ કરતો હોય અને આ જે વાયરસની જે સ્પાઇક પ્રોટીન હોય આમાં જે મ્યુટેશન થતા હોય, આના મ્યુટેશનના ચેન્જના કારણથી જ આના જે CDC કે WHO જે ઓથોરાઇઝ એજન્સી છે એ આના જુદા જુદા નામ આપતી હોઈએ. અને અત્યારે જે યુએસમાં વધારે ફેલાઈ રહ્યો છે આનું નામ KP2 virus infection આપવામાં આવ્યું છે. એ જે ઓમિક્રોનનો GN infection હતો આ નાનો જ એક મ્યુટન્ટ છે. ઓમિક્રોન પણ પહેલા એક કોરોનાનો જ સબટાઈપ હતો અને ઓમિક્રોનના JN ઇન્ફેક્શનથી હવે આ એક KP2 આનો એક નવો વેરિયન્ટ છે, એ એના નોમનક્લેચર તો દરેક દરેક જુદા જુદા પ્રોટોકોલના હિસાબથી કન્ટ્રીમાં બીજા લોકોના અનનેસેસરી બે નહીં હોય તો આના હિસાબથી એમનું નામાંકરણ કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ અમે જુઓ તો એ સ્વાઇન ફ્લૂનો વાયરસ છે, તો એમને H1N1, પછી એ મ્યુટેટ કરે, બીજા આમાં લક્ષણ હોય તો H3N2 અને જાત જાતના એમના નામ નોમનક્લેચર આપવામાં આવે છે. તો આ નામથી કંઈ બહુ ગભરાવાની જરૂરત નહીં લાગતી. આ એક સિમ્પલ સામાન્ય corona વાયરસનો મ્યુટેશન છે, પણ એ બહુ ઝડપથી ફેલાય છે. બસ આમાં આ એક વાત ક્લિયર છે કે આ સંક્રમિત માણસથી બીજા જે હેલ્ધી પર્સન્સ હોય આમાં બહુ ઝડપથી ફેલાય છે.
જી સાહેબ, એક વાત એ પણ છે કે આજકાલ ગરમી ખૂબ જ પડી રહી છે અને આ ગરમીના કારણે લોકો હીટવેવનો પણ શિકાર બનતા હોય છે. લોકોને શું સાવચેતી રાખવાની જરૂર છે? ખાવા પીવામાં શું વસ્તુ લેવાની જરૂર છે? કારણ કે વાયરસ તો પોતે કોઈને કોઈ વસ્તુથી જોડાશે, પરંતુ આ ગરમીના સમયમાં એ વધુ લોકોને કઈ રીતે અસર કરી શકે છે, વધુ લોકો તેનાથી બચી કઈ રીતે શકે છે?
જો આ વાયરસથી બચવાની વાત કરો તો જો આપણે જે ભૂતકાળમાં પણ જે એક આપણે પ્રોટોકોલ હતો કે ભાઈ થોડી સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવી જોઈએ, બહુ વધારે ક્રાઉડેડ પ્લેસમાં ના જવું જોઈએ. અને મૂળ તો હું આપના માધ્યમથી દર્શક મિત્રોને કહેવા માંગીશ કે આ વાયરસથી બહુ ગભરાવાની, ટેન્શન કરવાની જરૂરત નહીં લાગતી, પણ જે લો ઇમ્યુનિટીના છે, ડાયાબિટીસ, બીપી, હાર્ટ, કિડની, કેન્સરના એ લોકોના, અસ્થમાના એ લોકોના થોડો વધારે, સપોઝ આ વાયરસ ઇન્ડિયામાં પણ બહુ વધારે ફેલાય તો એ સબગ્રુપ્સને વધારે ખ્યાલ રાખવો જોઈએ. અને આ જો વાયરસ છે મૂળ વધારે ઠંડીના સિઝનમાં બહુ વધારે જો ફેલાય છે, તો ઇન્ડિયામાં તો અત્યારે બધી જગ્યા ઉપર ગરમી છે, તો મને પર્સનલી એવું લાગે કે આપણે ઇન્ડિયામાં હજી આનો ઇન્ફેક્શન બહુ વધારે નહીં ફેલશે. અને જે તમે ગરમીની વાત કરી તો અત્યારે છેલ્લા એક વીકથી બધી જગ્યા ઉપર હીટના કેસીસ, હીટ સ્ટ્રોકના કેસીસ બહુ વધી રહ્યા છે. તો હીટ સ્ટ્રોકથી બચવા માટે બને ત્યાં સુધી બપોરે 12થી 4 વાગ્યા સુધી ઘરથી બહાર નીકળવો અવોઇડ કરવો જોઈએ. બહાર નીકળવો પડે તો તમારે કોટનના ફૂલ ગ્લોવ્સ પહેરવા જોઈએ, હેલ્મેટ કે અમ્બ્રેલા જોડે રાખવી જોઈએ. અને મૂળ હીટ સ્ટ્રોકમાં ડિહાઇડ્રેશન બહુ વધારે જોવામાં મળે છે, તો ડિહાઇડ્રેશનથી બચવા માટે દરેક થોડી થોડી વારમાં લીંબુ, શિકંજી, શરબત, નારિયેળનું પાણી, ઇલેક્ટ્રોલ પાવડર, દહીં, છાશ, લસ્સી આનો ઉપયોગ બહુ વધારે કરવો જોઈએ. અને જે લો ઇમ્યુનિટીના જે હોય નાના બાળકો, સિનિયર સિટીઝન્સ, એ લોકોને તો બને ત્યાં સુધી જ્યાં પોસિબલ હોય તો ઘરથી બહાર નીકળવો ગરમીમાં અવોઇડ જ કરવો જોઈએ.
જી, આજે KP1 છે એના 34 જેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. આ કેસોને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? અત્યારના જે પ્રમાણેની માહિતી મળી રહી છે કે ભાઈ કેસ તો ખૂબ જ ઓછા છે, એટલે બધા ગભરાવાની જરૂર નથી, પરંતુ આપને લાગે છે કે આ કેસ વધી પણ શકે છે?
જો corona વાયરસ આપણે વચ્ચે હતો, હે, રહેવાનો છે, તો એટલે નંબર ઓફ કેસીસની કાઉન્ટિંગ કરીને જનરલ પબ્લિકમાં કોઈ પેનિક થવાની કોઈ જાતની જરૂરત નહીં લાગતી. પણ તમારી પોતાની રોગ પ્રતિરોધક ક્ષમતા સારી રાખવાની, તમારી બોડીની ઇમ્યુનિટી રેઝિસ્ટન્સ પાવર સારી રાખવાની અને જે લો ઇમ્યુનિટીના સબગ્રુપ્સના છે એ લોકોનો થોડો વધારે વિશેષ ખ્યાલ રાખવાનો. સપોઝ આ વાયરસનો ઇન્ફેક્શન બહુ વધારે ફેલે તો એમને ઓવરક્રાઉડિંગના પ્લેસીસમાં થોડો જવાનો અવોઇડ કરવાનો, સારી હેલ્થ રાખવાની, હેન્ડ હાઇજીન સારી રાખવાની અને if possible હોય તો માસ્કનો ઉપયોગ એઝ પર નીડ ઉપર કરવાનો. તો એટલે મને પર્સનલી એવું લાગે કે આ કોરોનાના કેપી વાયરસના ઇન્ફેક્શનથી અત્યારે હાલની સ્ટેજમાં આપણે ઇન્ડિયામાં કંઈ બહુ ગભરાવાની જરૂરત નહીં લાગતી. આ વાયરસ તો એક દરેક થોડા થોડા સમયમાં મ્યુટેટ કરીને એમનો રંગ રૂપ ચેન્જ કરતો રહેશે, પણ આપણી અગર ઇન કેસ બોડીની ઇમ્યુનિટી સારી રહેશે અને સિમ્પલ પ્રિકોશન્સ આપણે રાખીશ તો પછી આ વાયરસથી કંઈ બહુ વધારે ગભરાવા, ટેન્શન કરવાની આજની તારીખમાં તો જરૂરત નહીં લાગતી.
સાહેબ, માનીએ કે કોઈ એક વ્યક્તિને corona થયો હતો, તેણે રસી પણ લીધી હતી, પરંતુ હવે આ વાયરસથી તેને કેટલી બચવાની જરૂર છે અને ખાસ કરી આ વાયરસ તેને થઈ શકે તેના ચાન્સીસ પણ કેટલા છે?
જો આ કોરોનાને જે વાયરસ છે બહુ ચતુર વાયરસ છે. ચતુર વાયરસ એટલે આ જે એમની જે સ્પાઇક પ્રોટીન હોય છે આમાં ઉપર આનો મ્યુટેશન થતો હોય, તો એ જે કોરોનાથી ઇમ્યુનિટી મળી હોય કે પ્રીવિયસ વેક્સિનથી ઇમ્યુનિટી મળી હોય, આ બંનેના વાયરસ યુઝ્યુઅલી એસ્કેપ કરી દેતો હોઈએ. તો એટલે આ હજી કહેવાનો થોડો પ્રી મેચ્યોર હશે કે એ નવો વાયરસ જે આવેલો છે એ જે ઇન્ફેક્ટેડ ઓલરેડી પેશન્ટ્સ કે જે એને ઇમ્યુનિટી આપેલી છે એ લોકોમાં કેટલો સિવિયર ઇન્ફેક્શન કરે છે એ હજી થોડો રિસર્ચનો સબ્જેક્ટ છે. પણ આ એક વાત ક્લિયર છે કે આ વાયરસ જ્યારે સ્પાઇક પ્રોટીન ઉપર ચેન્જ કરે તો તમે પહેલા જે વેક્સિન લીધેલી હોય એ કોઈ કામ નહીં કરે. અને બીજું, સપોઝ તમે અત્યારે વાત કરો કે જો ઓલરેડી વેક્સિન માર્કેટમાં અવેલેબલ છે આની બૂસ્ટર ડોઝ લો તો પણ મને પર્સનલી એવું લાગે કે કેમ કે ઓલરેડી વાયરસ મ્યુટેટ થઈ ગયો છે અને જે જૂની વેક્સિન છે આનો જે ફોર્મ્યુલેશન હતો એ જુદો હતો, તો એટલે આ જે જૂની સપોઝ અત્યારે આજની તારીખમાં બૂસ્ટર ડોઝ પણ લ્યો તો આ વાયરસથી કદાચ ઇમ્યુનિટી મળવાની પોસિબિલિટી ઓછી રહેશે. એ તો સાયન્ટિસ્ટને પછી આ જે નવો વેરિયન્ટ આવ્યો આના ઉપર ફરી સંશોધન કરીને કોઈ નવી વેક્સિનનું નિર્માણ કરવું પડશે.
જી સાહેબ, આપણે ભૂતકાળમાં જ્યારે જ્યારે વાયરસ આવ્યો ત્યારે બાળકો વિશે પણ વાત કરી, કારણ કે જ્યારે આપણે કોરોનામાં જોયું તો બાળકોના કેસ પણ અચાનક આવવા લાગ્યા હતા સામે, અને ત્યારબાદ પછી જે જે વાયરસ આવ્યા એમાં બાળકો વિશે પણ ચર્ચા થઈ કે આ બાળકોને પણ શું અસર કરી શકે છે. મારે એ જાણવું છે, કદાચ વહેલા પણ હોઈ શકે છે બહુ અત્યારે તો આ ચર્ચા, પણ ખરેખર આપને શું લાગી રહ્યું છે, આપ શું જોઈ રહ્યા છો કે આ વાયરસ છે એ બાળકોને અસર કરી શકે છે અને શું માતા પિતાએ કાળજી રાખવી જોઈએ?
જો પહેલાં પણ corona જ્યારે ઇન્ફેક્શન હતો તો આ એક બહુ ફોર્ચ્યુનેટલી વાત હતી કે ચિલ્ડ્રન્સમાં કોરોનાનો ઇન્ફેક્શન બહુ ઓછો જોવામાં મળતો હતો અને એમની મોર્ટેલિટી તો ચિલ્ડ્રન્સમાં બહુ ઓછી હતી. તો એટલે આ એક બોડીની ઇન્નેટ ઇમ્યુનિટીના કારણથી આ એક પ્લસ પોઈન્ટ હતો જ્યારે ભૂતકાળમાં corona ઇન્ફેક્શન હતો કે એમના થોડા મોર્ટેલિટી અને સિવિયરિટી બાળકોમાં બહુ ઓછી જોવામાં મળી હતી. અને એ જે નવો વાયરસ છે એ પણ મોર ઓર લેસ આનો મ્યુટેશનનો જ પ્રકાર છે, છતાં પણ એ લોંગ ટર્મમાં કેવી રીતે બિહેવ કરશે, કયા સબગ્રુપ પર વધારે નુકસાન કરશે એ હજી રિસર્ચનો સબ્જેક્ટ છે. છતાં પણ પોસિબલ હોય તો બાળકોના પોસિબિલિટી આ વાયરસનો ઇન્ફેક્શન બહુ વધારે નહીં લાગે. તો મૂળ તો ફર્સ્ટ ગમે તે તમારે તાવનો કોઈ પણ ડે 1 કે ડે 2 હોય, સેલ્ફ ડાયગ્નોસિસ અને મેડિકેશન ના કરવી જોઈએ. આ તાવ ઇન્ફ્લુએન્ઝા વાયરસનો છે, કોરોનાનો છે, સ્વાઇન ફ્લૂનો છે, મલેરિયાનો છે, ડેન્ગ્યુનો છે, અત્યારે ટાઇફોઇડના કેસીસ પણ ચાલી રહ્યા છે. તો કોઈ પણ પેરેન્ટ્સના ગમે તે બાળકના તાવ આવે તો ડે 1 કે ડે 2માં ડૉક્ટરની સલાહ મુજબ જ આગળ ટ્રીટમેન્ટ ચાલુ કરવો જોઈએ. પ્રાથમિક સિમ્ટમ્સ ઇગ્નોર ના કરવો જોઈએ અને પોસિબિલિટી હોય તો ઇનિશિયલ સ્ટેજમાં જ બાળકને થોડો આઇસોલેશન રાખવો જોઈએ અને બોડીની ઇમ્યુનિટી સારી રાખવી જોઈએ અને સેલ્ફ મેડિકેશન કરવો અવોઇડ કરવો જોઈએ.
જી સાહેબ, મારે આપની પાસે એ જાણવું છે કે જ્યારે corona વાયરસ આવ્યો ત્યારબાદ એક બાદ એક વાયરસ આવતા ગયા અને આપણે તેની વિશે ચર્ચા કરતા ગયા, પરંતુ શું એવું હતું કે corona પહેલા પણ વાયરસ આવતા હતા પરંતુ તેની ચર્ચા એટલી નહોતી થતી? corona આટલો મોટો વાયરસ આવ્યો, તેને આટલી ગંભીર અસર પહોંચાડી, ત્યારબાદ જે નાના નાના વાયરસ આવે છે તેની ચર્ચા થવા લાગી, કે પછી પહેલા હતું જ નહીં? શું માનો છો, પહેલા પણ આવી સ્થિતિ હતી, નાના નાના વાયરસ આવતા રહેતા હતા એવી સ્થિતિ હતી?
જો જાત જાતના વાયરલ ઇન્ફેક્શન કે તો એરબોર્ન કે વોટરબોર્ન કે એનિમલ્સ કે પોલ્ટ્રી ફોર્મ્સ, દરેક જાત જાતના દરેક સિઝનમાં દરેક દરેક કન્ટ્રીના પેન્ડેમિકના કે કન્ટ્રીના હિસાબથી એ બોડીમાં જનરેટ થતા હોય અને બોડીમાં એમનો ઇન્ફેક્શન ઓલરેડી ચાલુ રહેતો હોય. પણ જે corona વાયરસ હતો એ રિલેટિવલી ન્યૂ વાયરસ હતો અને એમને શરૂઆતમાં મોર્ટેલિટી બહુ વધારે જોવામાં મળી હતી. ખાસા બધા એકસાથ ઘણા બધા પેશન્ટ્સમાં ચાઇનામાં મોર્ટેલિટી જોવા મળી, ત્યારે આ સાયન્ટિસ્ટ આનો ડીપમાં સંશોધન કર્યો તો ખબર પડી કે આ એક કોરોનાનું એમનું નામ આપ્યું તો ખબર પડી આ corona એક વાયરસ છે. અને એ જે corona જેવો વાયરસ તો આખા વર્લ્ડમાં દરેક દરેક રૂપમાં એ મળતો જ હોય. તમે ઠંડીના સિઝનની વાત કરો તો જે યુએસ અને યુકેમાં કેટલા હંડ્રેડ્સ ઓફ પેશન્ટ્સમાં ઇન્ફ્લુએન્ઝા, ઠંડીનો જો સિમ્પલ વાયરસ હોય છે, એ જોવામાં મળે છે. અને એમને આ ઇન્ફ્લુએન્ઝા વાયરસથી પણ ઘણા બધા લોકોની મોર્ટેલિટી પણ થતી હોય. તો એટલે જાત જાતના વાયરસ તો એન્વાયરમેન્ટમાં ફરતા હોય, પણ ચૂંકિ કોરોનાના પહેલા એ મુવમેન્ટ ઉપર જ્યારે કોરોનાના ઇન્ફેક્શન બહુ વધારે હતા ત્યારે એ બહુ વધારે એમની મોર્ટેલિટી હતું, એટલે આ corona ઉપર રિસર્ચ બહુ વધારે થયેલી છે. તો હવે આ જો નવો વેરિયન્ટ આવ્યો, હું I personally believe કે આપણને આ બાબતમાં કોઈ જાતની કોઈ ટેન્શન, એન્ઝાયટી કે પેનિક થવાની કોઈ જરૂરત નહીં લાગતી. લોકોના સેલ્ફ ઇમ્યુનિટી સારી રાખવી જોઈએ તથા તમારે કોઈ પણ જાતનો તાવ હોય તો સેલ્ફ મેડિકેશન ના કરવી જોઈએ, ડૉક્ટરની સલાહ મુજબ જ આગળ ટ્રીટમેન્ટ કરવો જોઈએ.
સાહેબ, છેલ્લો સવાલ આપને પૂછવો છે કે વૃદ્ધો માટે શું સલાહ આપશો? વૃદ્ધોને શું સાવચેતી? કારણ કે આમ તો તમે જે વાતો કીધી આમ દરેકને લાગુ પડતી હોય છે, પછી યુવાન હોય, પરંતુ વૃદ્ધો માટે શું ખાસ હોઈ શકે? આમાં એને શું અલગથી કાળજી રાખવાની જરૂર છે?
જો સિનિયર સિટીઝન્સમાં યુઝ્યુઅલી એમની બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા રિલેટિવલી બીજા યંગર કરતાં ઓછી થતી હોય અને જોડે જોડે એમના કોઈનો કોઈ કોમોર્બિડ ઇલનેસ એટલે diabetes, blood pressure, heart, kidney કે બીજી કોઈનો કોઈ chronic illness most of the senior સિટીઝન્સમાં જોડે જોવામાં મળે છે, એટલે એમને ઓલરેડી બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા ઓછી હોય છે. ગમે તે કોઈ પણ viral infection, bacterial infection, parasitic infection કે કોઈ પણ વાયરસ ઇન્ફેક્શનથી લડવા માટે બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા જ કામ કરે છે. અને જ્યારે જ્યારે તમારે બોડીની રોગ પ્રતિરોધક ક્ષમતા ઓછી હોય છે ત્યારે આ વાયરસનો ઇન્ફેક્શન કે તો વધારે જોવામાં મળે, એમનો સંક્રમણ વધારે જોવામાં મળે અને બોડી ઉપર એ વધારે અસર કરે છે. તો સિનિયર સિટીઝન આમ તો ઓવરઓલ દરેક બીમારીમાં, દરેક ઇન્ફેક્શનમાં they are highly susceptible people. તો એ લોકોને બને ત્યાં સુધી આ જે સપોઝ આ વાયરસનું ઇન્ફેક્શન વધતું હોય તો ત્યાં સુધી એમના એ પોસિબલ હોય તો બોડીની ઇમ્યુનિટી સારી રાખવી જોઈએ, સેલ્ફ મેડિકેશન ના કરવી જોઈએ, એમને જૂની ડાયાબિટીસ, બીપીની જે દવા ચાલતી હોય એ બરાબર લેવો જોઈએ અને ક્રાઉડેડ પ્લેસીસમાં પોસિબલ હોય તો એમને જવાનો અવોઇડ કરવો જોઈએ. માસ્ક પહેરીને નીકળે તો એ that will be a better option અને હેન્ડની હાઇજીન સારી રાખવી જોઈએ. તો એ સિમ્પલ પ્રિકોશન્સથી એમના આ સપોઝ આ વાયરસ બહુ વધારે ઝડપથી વધતો હોય તો એ લોકો આથી બચી શકે છે.
જી સાહેબ, આપે ઘણી માહિતી આપી, દર્શકો સુધી માહિતી પહોંચી છે. ખાસ કરી એ લોકો કે જે આ વાયરસને લઈને ચિંતિત હતા, કદાચ તેમના ઘણા સવાલો આ ચર્ચામાં આવી ગયા હશે. જોઈએ છીએ આ વાયરસ કેવી અસર કરે છે અને જો આ અતિ ગંભીર રૂપ ધારણ કરે છે અથવા અસર કરવાનું શરૂ કરે છે વધુ, ફરી એક વખત ચર્ચા કરીશું. દર્શકો આપની સુધી વધુ માહિતી પહોંચાડતા રહીશું. સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર.
તો આ હતા ડોક્ટર પ્રવીણ ગર્ગ. તેમણે કેટલાય મુદ્દા પર વાત કરી, વૃદ્ધો માટે પણ વાત કરી, બાળકો માટે પણ વાત કરી અને ભૂતકાળમાં કોરોનાની સ્થિતિ શું હતી તેના પર પણ વાત કરી. આવનારા સમયમાં ખબર પડશે જે નવો વેરિયન્ટ આવ્યો છે, નવો વાયરસ આવ્યો છે તે કેટલો અસરકારક છે, કેટલો નુકસાન પહોંચાડે છે કે પછી જે ઘણા ખરા વાયરસ વચ્ચે આવ્યા જે આટલી બધી અસર નથી પહોંચાડી, પરંતુ તેની ચર્ચા જરૂરથી થઈ હતી. તે જ મુજબ આ પણ ફક્ત ચર્ચામાં રહે, જોવાનું રહેશે, આવનારા સમયમાં ખબર પડશે. gujarat tak જોતા રહેજો, આ જ પ્રકારે માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.